ફાયર લોડ શેનાથી માપવામાં આવે છે? એ વજન, B heat value, C oxygen level, D તાપમાન. ઉચ્ચ જોખમ વિસ્તાર માટે એક્સ્ટિંગ્વિશર સુલભતા અંતર? એ દસ મીટર, બી પંદર મીટર, સી પચીસ મીટર, ડી પચાસ મીટર. ફાયર ડોર પ્રતિકારક સમય? એ વીસ મિનિટ, બી સાઠ મિનિટ, સી એકસો વીસ મિનિટ, ડી એકસો એંસી મિનિટ. બેઝમેન્ટમાં કાર્બન મોનોક્સાઇડ સેન્સર ફરજિયાત છે? એ હા, બી ના, સી એ અને બી, ડી ઉપરના એક પણ નહીં. ફોમ સિસ્ટમ કઈ આગ માટે યોગ્ય? A electrical, B solid, C oil જ્વલનશીલ પ્રવાહી, ડી મેટલ. હાઇડ્રન્ટ નળીનો વ્યાસ? એ પચીસ એમએમ, બી અડત્રીસ એમએમ, સી ત્રેસઠ એમએમ, ડી પંચોતેર એમએમ. શું ડીઝલ પંપ મેન્યુઅલી શરૂ કરી શકાય છે? એ હા, બી ના, સી એ અને બી બંને, ડી ઉપરના એક પણ નહીં.
ફાયર પંપ મુખ્યત્વે શા માટે વપરાય છે? એ વેન્ટિલેશન, બી પાણી પુરવઠો, સી સુશોભન, ડી લાઇટિંગ.
આગ જોખમ મૂલ્યાંકનો કોણ કરે છે? એ કબજેદાર, બી ચોકીદાર, C architect, D fire service authority. Fire man power તાલીમ કોણ આપે છે? એ નગરપાલિકા, બી ફાયર વિભાગ, C architect, D contractor.
Fire escape દરવાજાની લઘુત્તમ ઊંચાઈ? એ બે મીટર, બી બે પોઈન્ટ એક મીટર, સી બે પોઈન્ટ ચાર મીટર, ડી ત્રણ metre. Fire safety mock drill report કોણ સબમિટ કરશે? એ મુલાકાતી, બી કબજેદાર, C fire officer, D contractor. Fire control room staffing? A ચોવીસ બાય સાત, બી બાર કલાક, સી આઠ કલાક, ડી જરૂરી નથી.
ઇમરજન્સી એસેમ્બલી અંતર: એ છ મીટર, બી બાર મીટર, સી વીસ મીટર, ડી ત્રીસ metre. Fire lift speed: A zero point પાંચ મીટર પ્રતિ સેકન્ડ, બી એક મીટર પ્રતિ સેકન્ડ, સી એક પોઈન્ટ પાંચ મીટર પ્રતિ સેકન્ડ, ડી બે પોઈન્ટ પાંચ મીટર પ્રતિ સેકન્ડ.
એક્ઝિટ ડોર લોક સિસ્ટમમાંથી નીકળવું: A deadlock, B panic bar, C padlock, D pneumatic lock. Fire bucket ક્ષમતા: એ પાંચ લીટર, બી સાત લીટર, સી નવ લીટર, ડી બાર લીટર. હીટ ડિટેક્શન કેટલા તાપમાનનો જવાબ આપે છે? એ પિસ્તાલીસ સેલ્સિયસ, બી પંચાવન સેલ્સિયસ, સી અડસઠ સેલ્સિયસ, ડી એંસી Celsius. Fire hose reel nozzle પ્રકાર: A solid, B jet spray, C foam, D gas. Foam અગ્નિશામક કયા માટે યોગ્ય છે? એ ઇલેક્ટ્રિકલ, બી ધાતુ, સી જ્વલનશીલ પ્રવાહી, ડી રસોઈ તેલ.